ખેડૂતના પેટ કપાયા, સાંસદના પેટ ભરાયા. ખેડૂતના પેટ કપાયા, સાંસદના પેટ ભરાયા. ખેડૂતના પેટ કપાયા. સાંસદના પેટ ભરાયા.
આ ખેડૂતો ખેતી કરી અને જીવન નિર્વાહ કરી રહ્યા છે. તેમના જીવનમાં આ પાવડા પછાડવા સિવાય કંઈ બીજું આવશે કે નહીં, આ સવાલ છે. ખેડૂતો આમ પણ પીડિત અને દુઃખી હોય છે. ક્યારેક માવઠાનો માર ખમે છે તો ક્યારેક સરકારની લતાડ ખમે છે. આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો એ અમરેલીના છે અને અમરેલીના ચરખડિયા અને ઓડિયા ગામના ખેડૂતો રોષે ભરાયા છે. ઓડિયા ગામના ખેડૂતોનું કહેવું છે કે અમારા જમીનના પેટ ચીરાયા, ખેડૂતોના પેટ ચીરાયા, સાંસદના પેટ ભરાયા. આ પ્રધાનમંત્રીને અપીલ કરી રહ્યા છે, સાંસદનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે તેમની જમીનના ટુકડા ટુકડા થઈ ગયા, કારણ કે વિકાસનો રસ્તો વચ્ચેથી નીકળે છે. એમનો આરોપ છે કે આ વિકાસ નીકળે છે ત્યાં સુધી વાંધો નથી, પણ આ વિકાસને અમારા ખેતરમાં ઘાલી કોણે દીધો? નામ છે સાંસદ નારણ કાછડિયા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Amreli જિલ્લાના ઓડિયા ગામના ખેડૂતો આજે રોષે ભરાયેલા હતા. તેમના હાથમાં પ્લેકાર્ડ હતા. સાંસદનો તેઓ વિરોધ કરી રહ્યા હતા. પ્રધાનમંત્રી અને ગુજરાત સરકાર જાગે તે માટે તેઓ પ્રયાસ કરી રહ્યા હતા. આ ખેતરમાં કામ કરતા ખેડૂતોને ખબર ન પડી કે ક્યારે તેમના ખેતરની અંદર વિકાસ ઘૂસી ગયો, વિકાસના સ્વરૂપમાં રોડ ઘૂસી ગયો. આ નેશનલ હાઈવેનું કામ ચાલતું હતું, બાયપાસ ઓડિયા ગામમાં ઘૂસી ગયો. અને આ ઓડિયા ગામમાં ઘૂસી કેવી રીતે ગયો? ખેડૂતોનો આક્ષેપ છે કે સાંસદ નારણ કાછડિયાના કારણે અમારી જમીનના ટુકડે ટુકડા થઈ ગયા. પહેલાં તો સ્ટેટ હાઈવે નીકળ્યો એટલે કે વિકાસ નીકળ્યો, ત્યારે અમારા ટુકડા થયા, ફરી અમારી જમીનના ટુકડા થયા, કારણ કે હવે નેશનલ હાઈવેનો વિકાસ નીકળે છે. આ વિકાસ અમને નુકસાન કરી ગયો, પરંતુ એક જણાનું ગજવું ભરાઈ ગયું. નામ છે સાંસદ નારણ કાછડિયા, તેવો તેમનો આરોપ છે. કારણ કે ખેડૂતોનું કહેવું છે કે નારણ કાછડિયાએ આ બાયપાસ એટલા માટે કઢાવ્યો કારણ કે તે બાયપાસ નીકળે તો તેમના અને તેમના પરિવારના નામે રહેલી સો વીઘા જેટલી જમીન બાયપાસના કારણે કિંમતી બને અને તેમને ઊંચું વળતર મળે. કારણ કે ભેજાબાદ સાંસદે અગાઉ આ જમીનને બિનખેતી કરાવી લીધી. તેમના આક્ષેપ છે કે કલેક્ટરની પણ મિલીભગત છે.
કલેક્ટરની કેટલી મિલીભગત છે અને સાંસદે ખરેખર આ જાણી જોઈને કર્યું છે એ તપાસનો વિષય છે. પરંતુ નાથાલાલ સુખડિયા જેવો આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, તેમની સાથે વાત કરી ત્યારે તેમણે કહ્યું કે એવું તો કેવી રીતે બને કે જે કમિટી નિર્ણય લેતી હોય તે રીઅલાઇનમેન્ટ કરે છે. રસ્તાનું રીઅલાઇનમેન્ટ થયા બાદ ઓડિયા ગામનો રસ્તો બાયપાસ થાય છે અને ઓડિયા ગામનો રસ્તો બાયપાસ થાય છે અને આ અલાઇનમેન્ટની જે બેઠક થાય છે તેમાં જનતાના પ્રતિનિધિ તરીકે સાંસદ છે. સાંસદ નારણ કાછડિયા આ બેઠકમાં હતા અને તેમને મિનિટ્સની અંદર સુધારા કરવા માટે જણાવ્યું. તેમનો આરોપ છે એ પ્રમાણે કે ઓડિયામાંથી બાયપાસ નીકળવું જોઈએ. કેમ નીકળવું જોઈએ? તો સાંસદે આ જમીનનું વળતર ઊંચું મળે એટલે કે દસ રૂપિયાનો માલ સીધો સો રૂપિયાનો વળતર પેટે મળે તેના માટે આ સમગ્ર કારસ્તાન કર્યું છે. તમને હજુ ન સમજાયું હોય તો સમજાવું કે જ્યાં રસ્તો કપાય ત્યાં જે જમીનો આવતી હોય તેને સરકાર વળતર આપે, પરંતુ સાંસદ નારણ કાછડિયાએ જે પ્રમાણે આરોપ છે તે પ્રમાણે પોતાના અને પોતાના પરિવારના લોકોની જમીનને ઔદ્યોગિક હેતુથી બિનખેતી કરાવી નાખી, એને કરાવી નાખી, જેના કારણે તેમને દસનો માલ સો રૂપિયાનો થઈ ગયો, એટલું વળતર મળશે. અને વાત છે નાથાલાલ સુખડિયાની. નાથાલાલે જે એક અરજી કરી છે તેમાં તેમણે કહ્યું છે કે સરકારને જ્યારે પૈસા ચૂકવવાના હોય છે ત્યારે આ કામ રાષ્ટ્રના ભંડોળમાંથી થતું હોય છે, માટે તેને ગુપ્ત રાખવું જોઈએ. પરંતુ અમે જેને જનપ્રતિનિધિ માનતા હતા એ જનપ્રતિનિધિએ આ સમગ્ર ખેલ પાડી દીધો અને રાષ્ટ્રની તિજોરીને નુકસાન કર્યું, સાથે ખેડૂતોનું પણ નુકસાન કર્યું. નાથાલાલ સુખડિયાને તમે સાંભળો, કારણ કે ટેકનિકલ વાત છે, તમારે સમજવી જોઈએ. બાદમાં પીડામાં ખેડૂતો શું કહી રહ્યા છે, કઈ રીતે કહી રહ્યા છે, અમારા પેટ ચરાઈ ગયા, અમારી જમીનના ત્રણ ટુકડા થઈ ગયા, તેની વાત સાંભળીએ.
આ મહુવા જેતપુર જે નેશનલ હાઈવે ત્રણસો એકાવન બનવાનો છે ફોર લેન, એના માટે જે નોટિફિકેશનો લગભગ બાવીસથી શરૂ હતા અને બાવીસ પહેલાં આ પ્રાંત અધિકારીને સંપાદન અધિકારી તરીકે નિમેલા હતા. હવે બાબત એ છે કે એમાં જે નેશનલ હાઈવે હોય એની ટીમ જ્યારે મિટિંગ મળતી હોય ત્યારે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને સાંસદશ્રી, ધારાસભ્યો બધા ઉપસ્થિત હોય છે કે આનું એલામેન્ટ કેવી રીતે છે અને શું છે. તો દુઃખની વાત તો એ છે કે અહીંનો આપણો જે પ્રતિનિધિ કહેવાય, જે કેન્દ્ર સરકારમાં બેસે છે નારણ કાછડિયા સાંસદ સભ્ય, એ પોતે જ આ બધો જાણકાર હતા અને એમણે પોતાની જમીનો લગભગ એના પાંચે પાંચ એકાઉન્ટ ખાતા છે જે ખેડૂત ખાતેદાર તરીકેના, સરખડિયા ગામના કુંડલા ખાતામાં જમીન છે, એમના ભાઈની જમીન, એમના ભત્રીજાઓની જમીન, એના બીજા ભાઈ છે, એ બધાના પાંચ એકાઉન્ટ એણે બિનખેતી માત્ર સોળ કે વીસ દિવસની અંદર થઈ ગયા. અન્ય ખેડૂતોનું એણે ક્યારેય વિચાર્યું નહીં. આ સરકારને લાખોથી કરોડો રૂપિયાનું નુકસાન થવાનું છે ને આ બાબતે રાજ્ય સરકારને અને સંબંધિત વિભાગને, પીએમઓ કચેરીને મેં લેખિતમાં રજૂ કર્યું છે કે જો બાજુના ખેડૂતને એક લાખ રૂપિયા વળતર મળશે તો આને પાંચ લાખ મળશે. એમ એવરેજ જોવા જાઓ તો પાંચ લાખની વીઘો જમીન હોય તો નારણ કાછડિયાને પચીસ લાખ રૂપિયા એક વીઘાના મળશે. તો આ તો ઘરના જ ચોર છે. તો એ માટે મેં સરકારમાં રજૂઆત કરી છે અને ખેડૂતો બિલકુલ નિખાલસ છે.
ઓળિયા ગામ અને સરખડિયા ગામ બે ગામની અંદર જ કેમ એલામેન્ટ વચ્ચેથી લઈને બહાર કાઢવામાં આવ્યું? તો ગોખરવાડાની અંદર વચ્ચેથી રસ્તો નીકળે છે, લાપાડિયામાંથી વચ્ચે રસ્તો નીકળે છે, માંડવડાની અંદરથી વચ્ચે રસ્તો નીકળે છે, તો ત્યાં કેમ એલામેન્ટ ચેન્જ ન કર્યું અને બાયપાસ ન કર્યો? માત્ર ને માત્ર નારણ કાછડિયાના જમીનના પૈસા અઢળક મળે એ માટે એમની જ રજૂઆતથી કલેક્ટરના અધ્યક્ષસ્થાને જ્યારે મિટિંગ હતી ત્યારે એમની જ રજૂઆતથી આ બે ગામના ખેડૂતોને અન્યાય કરી અને રસ્તો બહાર કાઢીને જમીનનું કપાણી, કારણ કે ખેડૂતો બિચારા નિખાલસ હતા, એને ખબર નહોતી કે મારી આજીવિકા જઈ રહી છે. તો આ નેતા તરીકે આણે એમનું ધ્યાન દોરવું જોઈએ અને પોતે પોતાને આ નાણાં કમાવા હાટુ બિનખેતી રાતોરાત કરી નાખી. આમાં મારું તો એક કેવું એ પણ છે કે જિલ્લા કલેક્ટર પણ જાણતા હતા કે આ જમીન બિનખેતી કરવાથી રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારના નાણાંનું અધપતન થવાનું છે, રાષ્ટ્રહિતની રાષ્ટ્રને અહિત થવાનું હતું નાણાકીય, તો આ માટે કલેક્ટર પણ જવાબદાર છે, એમ આ આ જિલ્લાનો પ્રતિનિધિ નારણ કાછડિયા પણ એટલા જવાબદાર છે. મારી રજૂઆત છે. અન્યથા જો આ બાબતને નહીં સંભાળ સાંભળવામાં આવે, હવે થોડા દિવસોમાં હું નામદાર હાઈકોર્ટમાં આ બાબતે જાહેર રીતની અરજી કરીશ અને જે કાંઈ આના જવાબદારો છે તે તમામ સામે તપાસ થાય અને પગલાં ભરાય એ માટેના મારા ખેડૂત તરફી ખેડૂતોની જે રજૂઆત છે એ જાયજ છે. ખેડૂતો વ્યાજબી છે, ખેડૂતો ખેતરની અંદર મતતા હતા. આ રોડ માટે રાતોરાત બેઠકો કરવામાં આવી. જે ખેડૂતોના સાથે બેઠકમાં મંડાણા એમાં પચાસ પચાસ ટકાના એમઓયુ થયા અને એમની જ જમીન બિનખેતી કરવામાં આવી. મારા તમારા જેવા એકલ દોકલ લોકોએ બિનખેતી માટે અરજી કરી હતી આ રોડ બાજુની જમીનો વાળાએ, એની તમામ અરજીઓ ફાઇલે કરવામાં આવી. અને એમાં પણ દુઃખની વાત છે કે નારણ કાછડિયાની જે જમીન બિનખેતી થઈ એ જ દિવસની અરજી આ ખીજડીયા ગામના ખેડૂતની પણ રજૂઆત હતી, તો એમને ત્રેપન દિવસે કહેવામાં આવ્યું કે તમારી જમીનની ઉપર રોડ નીકળે છે એટલે તમારી અરજી ફાઇલ કરવામાં આવે. સોળમા દિવસે નારણ કાછડિયાને બિનખેતી કરી દેવામાં આવી. આ ખરેખર જાણી જોઈ અને આ કૌભાંડ આચરવામાં આવ્યું છે ને આના માટે કડક પગલાં લેવાય એવું હું સરકાર પાસે પણ ઈચ્છી રહ્યો છું. અને આવનારા દિવસોમાં આવા કટકીબાજ નેતાઓથી જિલ્લાને બચાવવા માટે મોદી સાહેબને અમારી એક વિનંતી છે કે આવા ઉમેદવાર અમને ભવિષ્યમાં ક્યારે હવે નહીં આપતા.
તમે સાંભળ્યું એ પ્રકારે આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયા કહી રહ્યા છે કે સમગ્ર કારસ્તાન છે ત્યાં કૌભાંડની બૂ આવે છે અને કલેક્ટર પણ ક્યાંક ને ક્યાંક આ ઘટનામાં સામેલ છે તેવો તેમનો આરોપ છે. ખેડૂતની વાત સાંભળીએ તો આ ગામ ઓળિયાના પૂર્વ સરપંચે તો ત્યાં સુધી કહ્યું છે કે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર તો કરીશું, સાથે જ આત્મવિલોપન પણ કરીશું. ખૂબ ગંભીર અને આ ચિંતાજનક વાત કહેવાય. જોઈએ હવે આ મામલે સરકાર ખેડૂતોનું સાંભળે છે કે પછી આ મામલા પર ભીનું સંકેલી અને પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવે છે. ખેડૂતની વાત સાંભળી લો, શું કહે છે, કેવી વેદના છે.
મારું નામ છે અરવિંદભાઈ ધનજીભાઈ પટોળિયા અને હું ઓળિયા ગામનો રહેવાસી છું. આ નેશનલ હાઈવે બે હજાર સાતમાં અને બે હજાર બાવીસમાં સંપાદિત થયેલો છે પહોળો કરવા માટે, અને હવે આ લોકો સાંસદો પોતાના રોટલા શેકવા હાટુથી આ બાયપાસ કાઢી રહ્યા છે અને ફક્ત ને ફક્ત ઓળિયા અને સરખડિયામાં જ કેમ, તો પછી આગળ આનીથી મોટા ગામ પણ છે, તો એમાં પણ નીકળવો જોઈએ ને બાયપાસ. તો આ સાંસદો પોતાના રોટલા શેકવા હાટુથી ઓળિયા અને સરખડિયા બે જ ગામમાં બાયપાસ કાઢી રહ્યા છે. અને સરખડિયાના સાંસદ નારાયણભાઈ કાછડિયા પોતાની સો વીઘા જમીન એને કરાવેલી છે, એમાં બાયપાસ કાઢવા હાટુથી આ એનો એનો જ કાવતરું છે એ બધું. અને આ જો બાયપાસ બંધ નહીં રહે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું. આ નેશનલ હાઈવે મોટો થાય એનો કોઈ અમને વાંધો નથી, કારણ કે એ તો કામ છે સરકારનું, રસ્તા પહોળા કરવાનું કરે, પણ આ બાયપાસની ગામને કોઈ જરૂર જ નથી કે એટલું બધું ગામમાં કોઈ ક્યાંય કપાત આવતી નથી. અને કપાત આવતી હતી પેલા બંગલા એ આ લોકોએ ડિમોલેશન કરી નાખ્યા છે, છતાંય અત્યારે એ પડતું મૂકી અને આ સરકારે ના સાંસદો સરકારના રૂપિયા ચાવ કરવા હાટુથી આ બાયપાસનું ગતકડું ઘાલ્યું છે. એટલે આ
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.